દુનિયામાં જે ગતિવિધિઓ છે એ પણ ભારતના અર્થતંત્રને અને એની બજારને બહુ મોટી અસર કરે છે. માત્ર બજારને નહીં, માણસને પણ અસર કરે છે. US અને ભારત વચ્ચે ટ્રેડ ડીલની વચ્ચે ભારતના વિદેશ પ્રધાન એસ જયશંકરે કહ્યું કે હું ગેરંટી નથી આપી શકતો કે આ ટ્રેડ ડીલ એ બે પક્ષોની વચ્ચે થતી વાતો છે અને એટલે જ એમાં બંને બાજુ પ્રોઝ એન્ડ કોન્સ હોય, ફાયદો અને નુકસાન બંને હોય. બંને પાર્ટી એક સાથે સહમત થાય તો કોઈ પણ પ્રકારની ડીલ છે એ પરિવર્તિત થતી હોય છે. એમણે કહ્યું કે અમે અમારું લેવલ બેસ્ટ આપી રહ્યા છીએ. અમેરિકાની શું શરતો અથવા પ્રયત્ન છે? અમેરિકા કૃષિ માટે ખૂબ બધું નેગોશિએટ કરી રહ્યું છે. એમનો પ્રયત્ન છે કે કૃષિ માટે, અમેરિકાની કૃષિ પેદાશો માટે ભારત પોતાનું બજાર ખોલે. એટલે અમેરિકન કોર્ન આપણે એમ પણ બહુ જ આમ હોંશે હોંશે અને એમાં એ વરસાદમાં તો ખાઈએ છીએ. અમેરિકન મકાઈ એ સ્વાભાવિક રીતે એનું નામ સજેસ્ટ કરે છે એ રીતે આપણે અમેરિકાથી અહીંયા ઇમ્પોર્ટ કરીએ છીએ. અમેરિકાથી લઈને જ્યારે એ મકાઈ જ્યારે આવે છે ત્યારે આપણી દેશી મકાઈ છે એને એટલું મોટું માર્કેટ મળી નથી રહ્યું અને બીજું એની જાતો પણ આપણે નથી વિકસાવી શક્યા. કૃષિના સંશોધનમાં આપણે બહુ વર્ષો પાછળ છીએ, એટલે છેલ્લે કયું નવું બિયારણ કે નવી જાતિ આપણે વિકસાવી મકાઈમાં કે મગફળીમાં, એનો આપણી પાસે જવાબ જ નથી. એટલે ખૂબ બધી ઇન્સ્ટિટ્યૂટ છે, ઇન્સ્ટિટ્યૂટમાં જે પણ વૈજ્ઞાનિકો એમફિલ કે પીએચડી કરવા માટે ઇવન જે સ્ટુડન્ટ પણ જાય છે એ બધા માટેની વ્યવસ્થાઓ છે. બહુ જ મોટા ખેતર, જમીનો બધું જ છે. એટલે એ નવસારી યુનિવર્સિટી પાસે પણ છે, જુનાગઢ યુનિવર્સિટી પાસે પણ છે. પણ સંશોધન પછી નવું શું આવ્યું કે જે ખેડૂતને સીધો લાભ કરાવી શકે અથવા ખેડૂતના જીવનમાં બહુ મોટું પરિવર્તન લાવી શકે, એનો આપણી પાસે જવાબ નથી. દુનિયા કૃષિમાં ખૂબ આગળ વધી ગઈ છે. આપણે ત્યાંથી દર થોડા સમયે અને દિવસે આપણે ત્યાંના નેતાઓ અને અધિકારીઓ પ્રવાસ કરવા જાય છે. એટલે કોઈ ઇઝરાયલ જઈને આવે છે, કોઈ બીજા દેશોમાં જઈને આવે છે. આ બધા દેશોમાં જઈને પ્રવાસ કરીને આવતા નેતાઓ ત્યાંથી શું શીખીને આવે છે નવું? કેટલા નેતાઓ એવા છે કે જે ખરેખર સક્ષમ છે ત્યાંથી જઈને કશુંક એડપ્ટ કરીને આવવામાં? આ પ્રશ્નોનો આપણને જવાબ નથી મળતો. US અને ભારતની આ ટ્રેડ ડીલ કેટલી આગળ વધશે એના પર બહુ બધો પ્રશ્ન છે. ઇથેનોલ આપણે બહુ બધું એક્સપોર્ટ કરીએ, ઇમ્પોર્ટ કરીએ ત્યાંથી અમેરિકા, એવું પ્રેશર કરી રહ્યું છે. અમેરિકન કોર્ન પર આપણે જે ડ્યુટી લગાવીએ છીએ આગળ વધતા વધતા 50% જેટલી ડ્યુટી પણ થઈ જાય છે, એને ઘટાડવા માટે દબાણ કરી રહ્યું છે. જો કે ભારત એમાં સહમત એટલે નથી કેમ કે ભારત પર બીજા રાજકીય દબાણો પણ ખાસા બધા છે. શુગર લોબી બહુ મોટું કામ કરે છે. ઇથેનોલના ઉત્પાદનમાં પણ એ જ્યારે કોર્નનો ખાસો બધો ઉપયોગ થાય ત્યારે, અને ઇથેનોલ પણ જો સીધું આપણે ત્યાંથી લેવા માંડીએ તો અહીંયાના રાજકીય દબાણો છે એ સરકાર માટે ખૂબ અઘરા પડી જતા હોય છે. અને બીજું, કોઈ પણ સરકાર હોય એ પ્રેશર ગ્રુપથી મુક્ત નથી રહી શકી, એટલે આ સરકાર પણ સ્વતંત્ર રીતે કામ નથી કરી શકતી. આ સરકાર જ્યારે આવી ત્યારે એવી આશા બહુ બધાએ વ્યક્ત કરી હતી કે સરકાર જે યુપીએની સરકાર તો ગઠબંધનથી ચાલતી સરકાર હતી અને એટલે આ સરકારમાં બહુ મોટો ફરક હશે, પૂર્ણ બહુમતીવાળી સરકાર છે તો ખૂબ સ્વતંત્ર રીતે કામ કરશે. અને પહેલો કાર્યકાળ જે રહ્યો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો, એમાં સ્વચ્છતા અભિયાન જેવી ખૂબ નાની વાત હોય કે સારી ટ્રેનની શરૂઆત કરવાની વાત હોય, યુપીઆઈની વાત હોય, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરની વાત હોય, શૌચાલય બનાવવાની વાત હોય, બહુ નાની નાની લાગે એવી વાતો, પણ એની બહુ જ મોટી અસર જોવા મળી સામાન્ય માણસના જીવનમાં. જનધન યોજના એ બહુ જ ક્રાંતિકારી યોજનાની જેમ સામે આવી. જન આરોગ્ય યોજના, પીએમજેવાય, આયુષ્યમાન ભારત યોજના એ ખૂબ મોટી આરોગ્યના ક્ષેત્રમાં સામાન્ય માણસ માટે બહુ મોટી ક્રાંતિકારી યોજના બનીને સામે આવી. આજે આટલા વર્ષ પછી જોઈએ છીએ તો એક બાજુ એ યોજના અદ્ભુત જીવનમાં પરિવર્તનો લઈને આવી છે સામાન્ય માણસના, પણ એ જ યોજનામાં નફાખોર માણસોએ એમાંય ચોરી કરવાનું શોધી લીધું છે અને આપણી આખી વ્યવસ્થા છે એ ચોરીને સપોર્ટ કરવામાં લાગી જાય છે. સામાન્ય માણસને મદદની જરૂર પડે તો એક પછી એક દરવાજાએ ખટખટાવતો થાકી જાય, કોઈ એને સાંભળવા તૈયાર નથી હોતું. પણ જો કોઈ માણસે કરપ્શન કરવું છે, ચોરી કરવી છે, તો આખી વ્યવસ્થા એની મદદમાં આવી જાય છે કે તમે ચોરી કરો, અમે તમારી સાથે છીએ. આ વ્યવસ્થા કોણ બદલશે અને ક્યારે બદલશે એ ખબર નથી. જવાબ માત્ર એટલો છે કે આપણે બધા ઈચ્છીશું તો બદલી શકવાના છીએ. ભારત અને યુએસની આ ટ્રેડ ડીલમાં અમેરિકાના દબાણની વચ્ચે આપણે કેટલું નેગોશિએટ કરી શકીએ છીએ એના પર આપણું આવનારા સમયમાં કૃષિ પેદાશોથી માંડીને સામાન્ય વાતો, ઇલેક્ટ્રિક વ્હીકલ્સથી માંડીને ખૂબ બધી પ્રોડક્ટ એવી છે, નટ્સ અમેરિકા વેચવા માંગે છે આપણને ડ્યુટી ઓછી કરીને. અમેરિકા એપલ એમના, એટલે આપણે શિમલા અને કાશ્મીરની સાથે વોશિંગ્ટન એપલ પણ ખાઈએ છીએ, એટલે અમેરિકાના સફરજન પણ આપણે કદાચ એટલા સસ્તા ખાતા થઈ શકીએ. અને અમેરિકન પ્રોડક્ટ્સ જ્યારે માર્કેટમાં ઓછી ડ્યુટી સાથે આવે છે ત્યારે એની જ્યારે સ્પર્ધા નથી રહેતી, એ સ્પર્ધામાં કાશ્મીર અને શિમલાના એપલ છે એ કેટલા ટકી શકશે એના પર પણ બહુ મોટો આધાર છે. કૃષિ એ આ દેશનું નહીં, આ દુનિયાનું ભવિષ્ય છે. ભારત આ કૃષિને વૈજ્ઞાનિક સંશોધનોની સાથે ખેડૂતોને ફાયદાકારક બનાવીને કેટલું ટકાવી શકશે? જો એ નહીં ટકાવી શકશે તો કૃષિ વગર આ દેશ શું, દુનિયા નથી ટકી શકવાની, એ હકીકત છે.